તો અમે ફૂલ પોલીસ પ્રોટેક્શન લઈને આવશું અને તમને ખેતરમાં નહીં કરવા દઈએ.
લાઈન તો અહીંયાથી પસાર થશે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
આ બાજુના ખેતરમાં પણ પૂછ્યા વિના જે રસ્તા ખેંચી અને નુકસાની કરેલી છે એનું નુકસાની ભરપાઈ કરો.
કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, અમે એક પણ પૈસો વળતર આપવાના નથી અને ફરજિયાત લાઈન નાખવાના છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, કચ્છ સુરેન્દ્રનગર બાદ હવે મોરબીની અંદર વીજ પોલના વળતરને લઈને ખેડૂતોએ આક્રમક અંદાજની અંદર જોવા મળી રહ્યા છે. મોડી રાત્રે મોરબીમાં ખેડૂતોનો આક્રમક અંદાજની અંદર એક વિરોધ જોવા મળ્યો હતો કે જ્યાં માળિયા મિયાણાના રાસંગપર ગામે વીજ પોલના વળતરને લઈને ચક્કાજામ કરવામાં આવ્યું હતું. કંડલા જામનગર હાઈવે ચક્કાજામ કરતા પોલીસે મોડી રાત્રે દોડાદોડ થઈ અને વીજ પોલનું વળતર અને પાક નુકસાનીના વળતર બાબતે ખેડૂતોએ રસ્તા પર ચક્કાજામ કર્યો હતો. ખેડૂતોએ રસ્તા પર કરેલા ચક્કાજામની અંદર કંપનીના માણસોએ ધાક ધમકી અને ગેરવર્તન કરતા હોવાના આરોપ એ લગાવ્યા હતા. ખેડૂતોનો આરોપ હતો કે 765 KV વીજ પોલની કામગીરીમાં ખેડૂતો એ અન્યાય ખેડૂતો સાથે થતો હોવાની ફરિયાદ. હાઈવે પર ઉતરીને ખેડૂતોએ રસ્તા ઉપર વાહન રોકી અને ચક્કાજામ કરી એક વિરોધ નોંધાવ્યો હતો. Morbi મિયાણા નજીક આવેલા રાસંગપર ગામ નજીક ખેડૂતોએ આ ચક્કાજામ કર્યો હતો અને આ ચક્કાજામ કરતા આસપાસના પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનથી ત્યાં સીધા એ રસ્તા ઉપર પહોંચ્યા હતા, કેમ કે મોડી રાત્રે થયેલી આ ચક્કાજામને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે 765 કેવીની વીજ લાઇનને લઈ કચ્છની અંદર છેલ્લા કેટલાક સમયથી વિરોધ ચાલી રહ્યો છે. કચ્છ બાદ એ વિરોધ સુરેન્દ્રનગરમાં પહોંચ્યો અને ત્યારબાદ હવે Morbi જિલ્લાની અંદર પણ એ વિરોધ પહોંચ્યો છે કે જ્યાં ખેડૂતોનો આક્ષેપ છે કે વીજ લાઇન નાખતા એ કંપનીના અધિકારીઓ એ ધાક ધમકી આપી રહ્યા છે અને ધાક ધમકી આપી અમને આ વીજ લાઇન એ અમારા ખેતરમાંથી પસાર કરી રહ્યા છે. ત્યારે મોડી રાત્રે વિરોધ કરવા પહોંચેલા ખેડૂતોએ શું કહ્યું અને કયા પ્રકારના ગંભીર આરોપ લગાવ્યા, સાંભળો.
મારા ખેતરમાં Adani કંપનીની વીજ લાઈન, હેવી ટેન્શન વીજ લાઈન આવે છે અને દાદાગીરીથી નાખેલી છે. મારી કોઈ રજા લીધી નથી અને આજે અમે એને બંધ કરાવવા આવ્યા એટલે મને એને એમ કીધું કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, અમે એક પણ પૈસો વળતર આપવાના નથી અને ફરજિયાત લાઈન નાખવાના છે. તો અમે ફૂલ પોલીસ પ્રોટેક્શન લઈને આવશું અને તમને ખેતરમાં નહીં કરવા દઈએ.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે અત્યારે કે આ મારી સાથે એને ગેર શબ્દ વાપરા અને વર્તન કર્યું એ બદલ એનો જે કાંઈ સામાન મારા ખેતરમાં પડ્યો છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડે. જ્યાં સુધી ઉપાડવાની કોઈ ગેરંટી નહીં મળે ત્યાં સુધી આ ચક્કાજામ અમે અહીંયાથી ખુલ્લું કરશું નહીં.
આજે માળિયા તાલુકાનું રાસંગપર ગામ, ત્યાં અદાણીની જે લાઈન નીકળે છે તે લાઈનના સુપરવાઇઝરો જે ખેડૂતો સાથે એને ખરાબ રીતે વર્તન કર્યું છે કે ખેડૂતોને એમ કીધું કે ભાઈ, લાઈન તો અહીંયાથી પસાર થશે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારાથી જે થાય એ કરી લ્યો. પછી એ નરેન્દ્રભાઈ રંગપરિયાની રજૂઆત મારા ધ્યાન ઉપર આવી અને મેં બપોરે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો જોયો, એટલે હું આ વિસ્તારના સરપંચને સાથે રાખી અને વાતચીત કરી અને જોયું. એટલે મેં કલેક્ટરશ્રીને વાત કરી, આરએસી ખાચર સાહેબ આઈરે વાત કરી, માળિયા પીઆઈ દરબાર સાહેબ આઈરે વાત કરી કે જો ભાઈ, આ સાંજે 7 વાગ્યા સુધીમાં અમારા ખેતર ઉપર જે કાંઈ એમની સામગ્રી પડી છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડી લઈએ. 7 વાગ્યા પછી જો એનો કોઈ પણ પ્રકારનો ઉપાડવાનો કાર્યક્રમ ન ગોઠવો તો અમે કંડલા જામનગર હાઈવે બ્લોક કરી અને બેસી જઈશું.
જે અમારા ખાતેદાર ત્યાં જે અમારા રાસનપરના સર્વે નંબર આવતા હોય, જે ખાતેદારનો મને ફોન આવેલો કે અમારા ખેતરમાં બળજબરીપૂર્વક વીજ પોલના માણસો કામ કરે છે અને ગેરવર્તન કરે. ખરેખર મને માહિતી મળતા મને કે અહીંયા ત્યાં આવો, એટલે હું રૂબરૂ તરત જ ઝડપથી અહીંયા સાઈડ ઉપર પહોંચ્યો અને જે અદાણીના માણસો જે કામ કરી રહ્યા હતા એ સાહેબોનું, અને મેં મારા અંગત નજરે અને કાને સાંભળેલું કે જેનું ગેરવર્તન જે અમારા ખાતેદાર રહી કે જે વીજ પોલ ઊભો કરે અને કોરિડોરથી વધારેની જગ્યા જે આવે છે, જે રસ્સા જે આપણે ટાવરમાં જે ઊભા કરે છે એના રસ્સા આખા ખેતરમાં જે આશરે 24 ટાવરના રસ્સા ખેંચેલા છે પૂરા આખા આખા ખેતરના અને બાજુના આ બાજુના ખેતરમાં પણ પૂછ્યા વિના જે રસ્સા ખેંચી અને નુકસાની કરેલી છે એનું નુકસાની ભરપાઈ કરો એવી અમારી ખેડૂતની માંગ હતી. તો કે અમે આ અમારું કે અમારી કલેક્ટરનો હુકમ આ તો અમારાથી થાય છે અને અમે કરી લેશું, કોણ કામ બંધ કરવા અમે જોઈ છે, એવું ગેરવર્તન કર્યું અમારી હાજરીમાં.